આજે અશોક સવારે ઉઠીને ચિલ્લાવા લાગ્યો કે ભાભી, તમે ક્યાં મરી ગયા છો? આવું સાંભળીને રસોડામાં કામ કરી રહેલી સારિકા દોડતી દોડતી બહાર આવી એટલે અશોકે કંઈ પણ બોલ્યા વગર સારિકાના ગાલ પર જોરદાર થપ્પડ મારી દીધી. એટલે સારિકા જમીન પર પડી ગઈ અને થપ્પડનો અવાજ સાંભળીને ઘરના બધા જ સભ્યો બહાર આવીને એકઠા થઈ ગયા. એટલે અશોક કહેવા લાગ્યો કે મેં તમને કહ્યું હતું કે મારે આજે કોલેજના ફંક્શનમાં જવાનું છે, એટલે મારા કપડાં પ્રેસ કરીને રાખજો, પરંતુ હજુ સુધી મારા કપડાને કોઈએ ઇસ્ત્રી નથી કરી. હવે મારે કોલેજમાં શું પહેરીને જવું? તમારે તો આખો દિવસ ખાઈ પીને ઘરમાં ટીવી જોયા કરવી છે, બીજું શું કામ હોય છે? અરે મોટા ભાઈ તો જતા રહ્યા અને આ આફત મારા ગળે લટકાવતા ગયા છે. ત્યારે સારિકા બોલી કે અશોકભાઈ, કાલે મમ્મીની તબિયત સારી નહોતી એટલે હું ભૂલી ગઈ હતી, પરંતુ તમે થોડીવાર બેસો ત્યાં બે મિનિટમાં જ હું તમારા કપડાની ઇસ્ત્રી કરી આપું છું. ત્યારે જ એના સાસુ બોલ્યા કે હા, તું તો એવી વાત કરી રહી છો જાણે કે આખો દિવસ મારી સેવા કરીને ઊંધી વળી ગઈ હોય. અરે સારિકા, જરાક તો સાચું બોલ કે તું જમીને સૂઈ ગઈ હતી એટલે ઇસ્ત્રી કરવાનું ભૂલી ગઈ છો? તારું તો આ રોજનું થયું છે, રોજ રોજ કોઈને કોઈ બહાનું બતાવીને આખો દિવસ સૂતી રહે છે. સારિકાનો દિયર અશોક અને એની નણંદ તૃપ્તિ સાવ નાના હતા ત્યારે સારિકા ઘરમાં પરણીને આવી હતી. એના સાસુની તબિયત ખરાબ રહેતી હતી એટલે એના મોટા દીકરા પંકજના લગ્ન નાની ઉંમરમાં સારિકા સાથે થયા હતા. તેથી વહુએ આવીને આખું ઘર સંભાળ્યું હતું. સારિકાએ પોતાની જવાબદારી ખૂબ સારી રીતે નિભાવી હતી અને એ પોતાના દિયર અને નણંદને પોતાના બાળકોની જેમ પ્રેમ આપીને એની સાર સંભાળ રાખતી હતી. પરંતુ આજે એ જ દિયર એની મા સમાન ભાભી પર હાથ ઉઠાવવા લાગ્યો હતો. હવે ઘરના બધા જ લોકો સારિકાના ત્યાગ અને સમર્પણને ભૂલી ગયા હતા. લગભગ છ વર્ષ પહેલા ટીબીના રોગથી પીડાઈ રહેલા પંકજનું અવસાન થયું હતું. ત્યારબાદ સારિકા આ ઘરમાં એક નોકરાણી બનીને રહી ગઈ હતી. સારિકાને એક દીકરી પણ હતી જેને એની મા કરતા દાદી વધારે વાલા હતા. ટૂંકમાં કહીએ તો સારિકા બધી બાજુથી દુઃખી હતી. એને કોઈનો સાથ અથવા સહારો નહોતો. સારિકાનો આખો દિવસ ઘરના કામ કરવામાં પસાર થઈ જતો. રોજ રોજ દિયર અને નણંદ નવી નવી ફરમાઈશો કરતા રહેતા અને એની ફરમાઈશો પૂરી કરીને થાકીને સારિકા એક ખૂણામાં પથારી કરીને સૂઈ જતી. સારિકાએ એની આવી પરિસ્થિતિને સહજતાથી સ્વીકારી હતી.
એક દિવસ સારિકા પોતાના બધા જ કામ પૂરા કરીને જમવા બેઠી ત્યારે જ કોઈએ એની આગળ પડેલી થાળીને લાત મારીને જમવાનું હટાવી દીધું. જ્યારે એણે ઉપર નજર કરી તો એની નણંદ એની સામે ગુસ્સેથી જોઈ રહી હતી અને કહેવા લાગી કે જ્યારે જુઓ ત્યારે મફતના રોટલા તોડતી રહે છે. અરે, તું તો મફતના રોટલા ખાઈ ખાઈને ભેંસ જેવી થઈ છો. મેં તને ગઈકાલે કહ્યું હતું કે મારા રૂમની તિજોરી સારી રીતે સાફ કરી દેજે અને રૂમ પણ સાફ કરી દેજે, પરંતુ એ કામ હજુ પણ નથી થયું, કેમ કે મહારાણીને ખાવા પીવામાંથી નવરાઈ ક્યાં મળે છે? ત્યારે સારિકા બોલી કે તૃપ્તિ, તું મને માન સન્માન ભલે ન આપે, પરંતુ આ અન્ન દેવતાનું માન રાખવું જોઈએ. આવી રીતે અન્ન દેવતાને પગ અડાડીને એનું અપમાન ન કરાય. સારિકા હજુ આટલું બોલી ત્યાં તો એની નણંદે એના ગાલ પર તમાચો મારી દીધો અને કહેવા લાગી કે આજ પછી મારી સામે જીભ ચલાવવાની કોશિશ પણ નહીં કરતી, નહીતર તને જીવતી સળગાવી દઈશ. અને મારી એક વાત કાન ખોલીને સાંભળી લે, તને જે કામ કરવાનું કહીએ છીએ એ કામ તરત જ થઈ જવું જોઈએ. આજે તો હું મમ્મીના રૂમમાં સૂઈ જાઉં છું, પરંતુ સવાર થતાં જ મારો રૂમ સાફ થઈ જવો જોઈએ. ત્યારે સારિકા બોલી કે રૂમની સફાઈ કરવામાં તો આખી રાત લાગી જશે, તો પછી હું સૂઈશ ક્યારે? મારે સવારે પાંચ વાગ્યે ઉઠવાનું હોય છે અને જો હું રાત્રે આરામ નહીં કરું તો દિવસે કામ કેવી રીતે કરી શકીશ? ત્યારે તૃપ્તિ બોલી કે એક રાત ઊંઘ નહીં કરે તો તું મરી નહીં જાય, અને મારી વાત ન માનવાની તને કેવી સજા મળશે એ તો તું જાણે છે. નણંદની આવી વાત સાંભળીને સારિકા જમવાનું મૂકીને કંઈ પણ બોલ્યા વગર તૃપ્તિના રૂમમાં જતી રહી અને તૃપ્તિ એના મમ્મી સાથે સૂવા માટે એના રૂમમાં જતી રહી. પરંતુ સારિકાની દીકરી જે રોજ એના દાદી સાથે સૂતી હતી એ એના દાદીને પૂછવા લાગી કે દાદી, આજે હું ક્યાં સૂઈશ? ત્યારે એના દાદીએ કહ્યું કે આજે મારી દીકરી મારી સાથે સૂવાની છે, એટલે તું તારી મમ્મી સાથે સૂઈ જા. સારિકાની દીકરીને સારિકા સાથે જરાય પ્રેમ નહોતો, પરંતુ એ મન વગર સારિકાના રૂમમાં આવી અને જોયું તો ત્યાં એની મમ્મી હાજર નહોતી. આ બાજુ સારિકા તૃપ્તિના રૂમમાં સાફ સફાઈ કરી રહી હતી અને રડતી રડતી એના પતિને યાદ કરીને કહેવા લાગી કે તમારા ગયા બાદ હું પણ જીવતા જીવ મરી ચૂકી છું. હું તો બસ આપણી દીકરી માટે જીવી રહી છું અને એના માટે જ આટલું બધું સહન કરી રહી છું.
તમને તો ખબર છે કે આપણી દીકરી પણ મારી સાથે નથી રહેતી. અરે, એ તો મારી સાથે વાત પણ નથી કરતી, પરંતુ મને એ વાતનું કોઈ પણ પ્રકારનું દુઃખ નથી, કેમ કે એ મારાથી દૂર રહે છે તો આ ઘરના બધા જ લોકો એને પ્રેમ કરે છે, એની દેખભાળ રાખે છે. કદાચ મારાથી દૂર રહેવામાં એનું જીવન સુધરી રહ્યું હોય તો મને કોઈ વાંધો નથી. કદાચ એ મારી સાથે રહેતી હોત અને મારી સાથે વાતો કરતી હોત તો આજે એ મારી જેમ જ આ ઘરની નોકરાણી બની ગઈ હોત. મને તો કંઈ સમજાતું નથી કે ભગવાને શું ધાર્યું છે. જે લોકો મને પ્રેમ કરતા હતા એ બધા જ લોકો મારાથી દૂર થઈ ગયા છે. પહેલા પપ્પા ગયા, પછી તમે ગયા અને હવે મારી દીકરી પણ મારી સાથે હોવા છતાં પણ મારી સાથે નથી. અરે ભગવાન ક્યાં સુધી મારી આટલી આકરી કસોટી કરતા રહેશે? કદાચ ભગવાને મારા નસીબમાં આવું જ લખ્યું હશે, પરંતુ હું મારી દીકરીના ભવિષ્ય માટે બધું જ સહન કરવા માટે તૈયાર છું. મારી દીકરી વકીલાતનું ભણવા માગે છે એટલે હું એને ચોક્કસ ભણાવીશ. એના એડમિશન માટે મારા બધા જ દાગીના વેચી દીધા છે, પરંતુ મમ્મીએ આપણી દીકરીને એવું કહ્યું છે કે એના કાકાએ એનું એડમિશન કરાવ્યું છે અને એમાં પણ મને કોઈ વાંધો નથી. નામ ગમે એનું હોય, બસ મારી દીકરીના બધા જ સપના પૂરા થવા જોઈએ. મને મારા જીવનમાં ભલે કોઈ પણ પ્રકારનું સુખ ન મળ્યું હોય, પરંતુ આપણી દીકરીનું જીવન ખૂબ સારું હોવું જોઈએ. બસ એકવાર આપણી દીકરીનું જીવન સુધરી જાય પછી હું પણ તમારી પાસે આવી જઈશ. આવી રીતે સારિકા પોતાના મૃત્યુ પામેલા પતિને યાદ કરીને એની સાથે વાતો કરી રહી હતી. બીજા દિવસે સવારે તૃપ્તિએ એના રૂમમાં આવીને જોયું તો રૂમ ચમકી ઉઠ્યો હતો અને એના ભાભી એની ખુરશી પર ઊંઘતા હતા. પરંતુ તૃપ્તિના મનમાં જરા પણ દયા જેવો ભાવ નહોતો, એટલે એણે ખુરશી પર ઊંઘી રહેલા ભાભીને એક ઝટકો મારીને ઉઠાડી દીધા અને કહેવા લાગી કે ભાભી, તમે એટલું બધું કામ નથી કર્યું કે આવી રીતે અહીંયા ઊંઘી રહ્યા છો. હવે ઊભા થાવ અને રસોડામાં જઈને મારા માટે ચા બનાવી લાવો. તૃપ્તિએ આવો ઓર્ડર કર્યો એટલે સારિકા ચૂપચાપ ઊભી થઈને રસોડામાં ચા બનાવવા ગઈ. ત્યારે જ અશોક પણ નાસ્તો માગવા લાગ્યો અને એના સાસુ પૂજાની થાળી માટે બૂમો પાડવા લાગ્યા. એટલે સારિકાએ ફટાફટ ચા મૂકી અને સાસુને પૂજાની થાળી આપીને રસોડામાં આવીને જોયું તો એની દીકરી તૃપ્તિ માટે ચા લઈને જતી હતી.
આવું જોઈને સારિકાને તો એની આંખો પર વિશ્વાસ ન થયો, પરંતુ એની દીકરી દીક્ષા કંઈ બોલતી નહોતી. દીક્ષા જ્યારે ચા લઈને તૃપ્તિના રૂમમાં ગઈ તો તૃપ્તિને પણ આશ્ચર્ય થયું અને કહેવા લાગી કે ગઈ રાત્રે દાદીએ તને એની સાથે સુવા ન દીધી એટલા માટે તું નારાજ થઈ છો. એટલે દીક્ષા બોલી કે ફઈ, હું ચા લઈને આવી એમાં તમને હું નારાજ છું એવી ખબર કેવી રીતે પડી ગઈ? ત્યારે તૃપ્તિ બોલી કે આજે પહેલી વાર તું તારી મમ્મીની મદદ કરી રહી છે અને આવી રીતે તું તારી મમ્મીને મદદ કરે છે ત્યારે દાદીને ગુસ્સો આવે છે, એટલે જ તું આવું ક્યારેય નથી કરતી અને એટલે જ મને ખ્યાલ આવી ગયો કે તું નારાજ છો. ત્યારે દીક્ષા બોલી કે ફઈ, શું હું મારી મમ્મીને મદદ કરું એ ગુનો છે? એટલે તૃપ્તિએ કહ્યું કે કોઈ ગુનો નથી, પરંતુ જો તું તારી મા જેવી બની જઈશ તો એ ખરાબ વાત છે, કારણ કે તારી મા એક નંબરની કામચોર છે. કદાચ તું એની એકવાર મદદ કરીશ તો એ બધા જ કામ તારા પર નાખી દેશે. આવું સાંભળીને દીક્ષા કશું બોલી નહીં અને સીધી રસોડામાં આવીને એના મમ્મીને નાસ્તો બનાવવામાં મદદ કરવા લાગી. એની મમ્મી શાકભાજી સમારે તો એ લસણ ફોલવા લાગતી, તો ક્યારેક ડુંગળી સમારવા લાગતી. સારિકા લોટ ચાળીને મૂકતી તો દીક્ષા લોટ બાંધવા લાગતી. દીક્ષાની મદદથી સારિકાને ગુસ્સો આવતો અને એ એવું કહેતી કે આ બધા કામમાં તું તારો સમય બરબાદ ન કર અને તું તારા અભ્યાસ પર ધ્યાન આપ, આ બધું કરવા માટે હું બેઠી છું. ત્યારે દીક્ષા કહેવા લાગી કે મમ્મી, તમે મારા અભ્યાસની ચિંતા ન કરો, હું મારો અભ્યાસ બરોબર રીતે કરી રહી છું. આવું કહીને એ લોટ બાંધવા લાગી. આ વખતે સારિકા એને ખેંચીને વોશ બેસિન પાસે લઈ ગઈ અને એના હાથ ધોવડાવીને કહેવા લાગી કે દીક્ષા, તું ચૂપચાપ રૂમમાં જા, કેમ કે તારે તારી માની કોઈ પણ પ્રકારની મદદ કરાવવાની કોઈ જરૂર નથી. તારે અત્યારે ફક્ત અભ્યાસ કરવાનો છે, એટલે તું તારા અભ્યાસમાં ધ્યાન આપ. સારિકાના આવા વ્યવહારથી દીક્ષા ત્યાંથી જતી રહી, પરંતુ એ રોજ એના મમ્મીની મદદ કરવા આવતી હતી. હવે સારિકાની મદદ કરવાથી ઘરના બધા જ લોકો દીક્ષા પાછળ પડી ગયા હતા. એક દિવસ સારિકાએ દીક્ષાને લાફો મારી દીધો, કારણ કે એ ઘરમાં કચરા પોતા કરતી હતી. એટલે સારિકા ગુસ્સો કરીને કહેવા લાગી કે દીક્ષા, તને કોણે આ બધું કરવાનું કહ્યું છે? ત્યારે દીક્ષા બોલી કે મમ્મી, હું તમારી દીકરી છું. એટલે સારિકા કહેવા લાગી કે દીક્ષા, તું મારી દીકરી છો, પરંતુ હું તને મારી દીકરી નથી માનતી, એટલે આજ પછી ક્યારેય મારી પાસે આવવાની કોશિશ પણ ન કરતી. ત્યારે સારિકાના સાસુ બોલ્યા કે જોયું દીક્ષા, હું તને કહેતી હતી કે આ તારી માં ખૂબ વિચિત્ર છે, પરંતુ કોણ જાણે તને અચાનક શું થયું હતું કે તું તારી માને મદદ કરાવવા લાગી હતી.
દીક્ષા, તું મારી પાસે આવી જા બેટા, આ ચૂડેલ કોઈના પ્રેમને લાયક નથી. આવું કહીને સાસુ દીક્ષાને એના રૂમમાં લઈ ગયા, પરંતુ આટલું બધું કહેવા છતાં પણ દીક્ષા એના મમ્મીની આગળ પાછળ ફરતી રહેતી. હવે સારિકા વિચારવા લાગી કે આને અચાનક શું થઈ ગયું છે? ગઈકાલે તો મેં એને આટલું બધું કહ્યું અને એક લાફો માર્યો છતાં પણ એ મારી આગળ પાછળ ભટકી રહી છે. એક દિવસ સારિકાને ખૂબ તાવ આવ્યો હતો, છતાં પણ એ ઘરના કામ કરી રહી હતી. બપોરે બધાના જમ્યા બાદ એ એના રૂમમાં જઈને આડી પડી હતી અને તાવ વધારે હોવાના લીધે એને તરત જ ઊંઘ આવી ગઈ. થોડી વાર બાદ એના માથા પર ઠંડકનો અનુભવ થયો એટલે એની ઊંઘ ઉડી ગઈ અને જોયું તો એની દીકરી એના માથા પર પાણીના પોતા મૂકી રહી હતી. દીકરીને પોતાની પાસે બેસેલી જોઈને સારિકા તરત જ ઊભી થઈ ગઈ અને કહેવા લાગી કે દીક્ષા, તું અહીંયા શું કરી રહી છો? આ બધું કરવાનું તને કોણે કહ્યું હતું? અરે, મને થોડો તાવ આવ્યો છે, હું કાંઈ મરી નથી જવાની કે તારે મારી સેવા કરવાની જરૂર પડી ગઈ. તને મેં એકવાર કહ્યું છે છતાં પણ તું સમજતી કેમ નથી? ત્યારે દીક્ષા એની મમ્મીને ભેટીને રડવા લાગી અને દીકરીનો કલ્પાંત સારિકાની કઠોરતાને ઓગાળી રહ્યો હતો, છતાં પણ એમણે ખુદને મક્કમ કરીને એવું કહ્યું કે આ બધું શું નાટક ચાલુ કર્યું છે? ત્યારે રડતા રડતા દીક્ષા કહેવા લાગી કે માં, મને માફ કરી દ્યો. આ ઘરમાં તમારા પર થઈ રહેલા તમામ અત્યાચારો હું ચૂપચાપ જોતી રહી, પરંતુ ક્યારેય તમારો સાથ નથી આપ્યો, કારણ કે જ્યારથી મને સમજણ આવી છે ત્યારથી મેં ઘરના બધા જ લોકોના મોઢેથી તમારી બુરાઈ સાંભળી છે. દાદી તો એવું પણ કહેતા હતા કે પપ્પાને તમે જ માર્યા છે અને ત્યારથી જ મને તમારાથી નફરત થઈ ગઈ હતી. એટલે સારિકા કહેવા લાગી કે તને મારાથી નફરત હતી તો પછી આજે એ નફરત ક્યાં ગઈ? અને આજે તે એવું શું જોઈ લીધું કે અચાનક તને તારી મા ઉપર આટલો બધો પ્રેમ ઉભરાઈ રહ્યો છે? ત્યારે દીક્ષા કહેવા લાગી કે એ દિવસે જ્યારે ફઈ દાદીના રૂમમાં સુવા આવ્યા ત્યારે દાદીએ મને તમારી સાથે સુવા મોકલી હતી. ત્યારે તમારી સાથે સુવા આવવાનું મારું મન નહોતું માનતું, પરંતુ મારી પાસે બીજો કોઈ રસ્તો નહોતો અને જ્યારે હું તમારા રૂમમાં આવી તો તમે ત્યાં હાજર નહોતા, એટલે હું તમને શોધતી શોધતી ફઈના રૂમ સુધી પહોંચી ગઈ. ત્યારે મેં તમારી બધી જ વાતો સાંભળી હતી જે તમે મારા પપ્પાને યાદ કરીને કહી રહ્યા હતા. તમે આટલા બધા અત્યાચાર એટલા માટે સહન કરી રહ્યા છો કેમ કે હું ખુશ રહી શકું. માં, દુનિયામાં સાચું જ કહેવાય છે કે માની બરાબરી કોઈ ન કરી શકે.
આજે દીકરીની વાત સાંભળીને સારિકાને એવું લાગ્યું જાણે વર્ષો જૂનો ઘાવ અચાનક ભરાઈ ગયો હોય. એનું બધું જ દુઃખ જાણે એક પળમાં ગાયબ થઈ ગયું હતું. અને સારિકા એની દીકરીને કહેવા લાગી કે બેટા, હું ફક્ત તારી જ નહીં પરંતુ તારા અશોક કાકા અને તૃપ્તિફઈની પણ માં હતી. એ લોકોને એની સગી માં કરતાં પણ વધારે મારી સાથે લાગણી હતી. એ બંનેને સ્કૂલ માટે તૈયાર કરવા, જમાડવા દરેક વસ્તુ હું કરતી હતી. જો એ લોકો બીમાર પડી જાય તો મારી ઊંઘ પણ હરામ થઈ જતી. પરંતુ આજે એ લોકો જ્યારે મન થાય ત્યારે મને જાનવરની જેમ મારે છે, મારી સાથે જાનવરો જેવો વ્યવહાર કરે છે. બેટા, આ બધું હું ફક્ત તારા માટે સહન કરી રહી છું, એટલે તું મારી બધી જ મહેનત પર પાણી ન ફેરવતી. કેમ કે તું મારી સાથે રહીશ તો આ લોકો તને પણ મારા જેવી બનાવી દેશે. એટલે તું પહેલાં જેવી રીતે રહેતી હતી એવી રીતે જ રહેવાની કોશિશ કર. હું મારા પર થઈ રહેલા અત્યાચારો સહન કરી લઈશ, પરંતુ તારા ઉપર કોઈ અત્યાચાર થશે તો હું એ સહન નહીં કરી શકું. ત્યારે દીક્ષા બોલી કે માં, હવે તમે જરાય ચિંતા ન કરતા. આ લોકોને હું એની જ ભાષામાં પાઠ ન ભણાવું તો હું તમારી દીકરી નહીં. દીકરીની વાત સાંભળીને સારિકા કહેવા લાગી કે તું આ બધું છોડીને તારા અભ્યાસ પર ધ્યાન આપ. દીકરી, તારી વકીલાતના અભ્યાસનું છેલ્લું વર્ષ છે, એટલે તું એને બરબાદ ન કરતી. ત્યારે દીક્ષા કંઈ પણ બોલ્યા વગર ત્યાંથી નીકળી ગઈ અને ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. હવે મા દીકરી છુપાઈને સાથે રહેતી હતી. એક દિવસ દીક્ષા ઘરે આવીને કહેવા લાગી કે માં, હું પાસ થઈ ગઈ છું અને બીજી એક ખુશખબર પણ છે. ત્યારે સારિકા બોલી કે દીકરી, થોડી વાર ઊભી રહેજે, તું તારી ખુશખબરી રાતે સંભળાવજે. એટલામાં તૃપ્તિ આવી અને એના મમ્મીને જણાવીને કહેવા લાગી કે જોયું માં, મને તો એવું જ લાગતું હતું કે આ મા દીકરી મળીને જરૂર કંઈક કાળું ધોળું કરી રહ્યા છે. આ લોકોને એવું લાગતું હતું કે આપણને સરળતાથી મૂર્ખ બનાવી દેશે. ત્યારે સારિકાની સાસુ બોલી કે અરે, આખરે એક ચૂડેલની દીકરી મનુષ્ય કેવી રીતે બની શકે? ચાલો સારું છે કે હવે એ પણ એની માની જેમ ઘરના કામ કરશે. ત્યારે દીક્ષા બોલી કે દાદી, તમે એવું કહી રહ્યા છો કે ચૂડેલની દીકરી ચૂડેલ, એ પ્રમાણે તો તમે એક ચૂડેલની દાદી થયા, એટલે હવે આજથી ઘરના બધા જ કામ તમે કરશો. ત્યારે સારિકાએ દીક્ષાને રોકીને એવું કહ્યું કે દીક્ષા, તું આ શું બોલી રહી છો?
એટલે દીક્ષા કહેવા લાગી કે મમ્મી, આ લોકો સાથે નમ્રતાથી વર્તન કરવાની કોઈ જરૂર નથી અને હવેથી આ લોકો કામ કરવામાં કોઈ પણ પ્રકારની આનાકાની કરે તો એક લાફો ઝીકી દેજો, જેવી રીતે એ લોકો અત્યાર સુધી તમને મારતા આવ્યા છે. એટલે સારિકા કહેવા લાગી કે દીક્ષા, મોટા સામે આવી રીતે ન બોલાય, મોટાનું માન રાખવું જોઈએ. આવું સાંભળીને અશોક કહેવા લાગ્યો કે ભાભી, તમારા મોઢે માન મર્યાદાની વાત સારી નથી લાગતી. તમે પોતે જ તમારી દીકરીના કાન ભરીને હવે અમારી સામે નાટક કરો છો. આવું કહીને અશોક સારિકાને લાફો મારવા આગળ વધ્યો ત્યારે દીક્ષા બોલી કે ખબરદાર, જો મારી માને હાથ પણ લગાવ્યો છે તો એનું પરિણામ સારું નહીં આવે. એટલે અશોક કહેવા લાગ્યો કે અરે નાલાયક, તું મને ધમકી આપી રહી છો? ઊભી રે, પેલા તને સીધી કરું છું. આવું કહીને અશોક આગળ વધ્યો. એટલામાં જ દરવાજે પોલીસ આવી ગઈ અને અશોકને પકડી લીધો. પોલીસને પોતાના ઘરે આવેલી જોઈને સારિકાના સાસુ ગભરાઈ ગયા અને કહેવા લાગ્યા કે આપણા ઘરમાં પોલીસ કેમ આવી છે? એટલે દીક્ષા બોલી કે દાદી, આ બધી તમને આ ઘરમાંથી વિદાય આપવાની તૈયારી ચાલી રહી છે, કેમ કે હવે આ ઘર મારી માનું છે. પોલીસને જોઈને અશોક બોલ્યો કે હું તો અહીંયા રહેવા માંગતો પણ નથી અને મારે કોઈની ગુલામી કરવી પણ નથી. એટલે સારિકાના સાસુ બોલ્યા કે અશોક બેટા, તું સાચું કહે છે, અમે પણ તારી સાથે આવશું. એટલે અશોક બોલ્યો કે તમે લોકો ક્યાં આવો છો? હું તો મારા સસરાના ઘરે જાઉં છું અને આમ પણ મારા સસરા મને ઘર જમાઈ બનાવવાનું કહેતા હતા, એટલે હવે તો મારા માટે ઘણું સારું થઈ ગયું છે. તમે લોકો તમારું જોઈ લેજો. આજથી મારે આ ઘર અને તમારી સાથે કોઈ સંબંધ નથી રહ્યો. પોલીસને જોઈને કદાચ અશોકના હોશ ઉડી ગયા હતા અને એટલે જ એણે અહીંથી ભાગી જવામાં જ ભલાઈ સમજી હતી. સારિકાના સાસુ અને નણંદ એકદમ ચૂપ થઈને ઊભા હતા. હવે એની પાસે બોલવા માટે કોઈ શબ્દો નહોતા. ત્યારે દીક્ષા બોલી કે જોયું દાદી, કાકાએ તો એક પળમાં તમારી સાથે સંબંધ પૂરો કરી નાખ્યો. જે સ્ત્રીએ એને બાળપણથી પાળી પોષીને મોટા કર્યા એના ઉપર હાથ ઉઠાવી શકે છે, તો એના માટે કોઈ પણ સંબંધ એકમાત્ર સોદા જેવો જ હોય છે. હવે તમારે શું કહેવું છે? તમે મારી માની સેવા કરશો કે પછી રોડ પર રહેવાની ઈચ્છા છે? ત્યારે સારિકા બોલી કે મારે કોઈની પાસે મારી સેવા નથી કરાવવી અને આ લોકોને ઘરમાંથી બહાર પણ નથી કાઢવા. આખરે આ લોકો ઘર છોડીને ક્યાં જશે? બેટા, આપણે એવા નથી કે કોઈની મજબૂરીનો ફાયદો ઉઠાવીએ અને તું પણ આ બધું છોડી દે. આપણે બધા સાથે રહીશું, પરંતુ હું આ લોકોને મારો પરિવાર નહીં કહી શકું. ત્યારે દીક્ષા બોલી કે જોયું દાદી, તમે લોકોએ કેટલા બધા અત્યાચાર કર્યા છે.
છતાં પણ મારી માથી તમારું દુઃખ જોવાતું નથી. એટલે એક વાત હંમેશા યાદ રાખજો કે આ જન્મના કર્મોની સજા અહીંયા જ ભોગવીને જવી પડે છે. મારી માએ તો તમને માફ કર્યું છે, પરંતુ ભગવાન તમને તમારા કર્મોની સજા જરૂર આપશે. થોડા દિવસ બાદ અશોક ઘરે આવ્યો અને એની માના ચરણમાં પડીને કહેવા લાગ્યો કે માં, મને માફ કરી દ્યો. હવે મને ખબર પડી ગઈ છે કે જ્યાં આપણા પોતાના સાથે ન હોય ત્યાં જિંદગી કૂતરા જેવી બની જાય છે. રીટાના પપ્પા માટે હું ફક્ત એક પાલતુ પ્રાણી બનીને રહી ગયો હતો. એ વાત વાતમાં મારા પર હાથ ઉઠાવવા લાગ્યા છે, એટલે હવે મારે ત્યાં નથી રહેવું. એટલે સારિકાના સાસુ બોલ્યા કે અશોક, તું તો તારા ભાભી સાથે પણ એવું જ કરતો હતો, એટલે તને તારા કર્મોની સજા મળી ગઈ છે. હવે તું જેમ બને એમ જલ્દી અહીંયાથી નીકળી જા. તું તો તારી મા અને બહેન સાથે સંબંધ પૂરા કરીને ગયો હતો. કદાચ તારી ભાભીનું મન આટલું ઉદાર ન હોત તો અમે મા દીકરી રોડ પર ભટકી રહ્યા હોત અને ભીખ માગવાનો વારો આવ્યો હોત. એણે તો તને પાળી પોષીને મોટો કર્યો છે અને આજે તું જે મુકામ પર પહોંચ્યો છો એ તારા ભાભીના કારણે જ પહોંચ્યો છો, એટલે નીકળી જા અહીંથી. પાછળ ઊભી રહીને સારિકા આ બધું સાંભળી રહી હતી, પરંતુ એ એના સાસુ અને દિયરને માફ ન કરી શકી. હવે એક જ ઘરમાં રહેવા છતાં પણ એ એની સાથે અજાણ્યા લોકો જેવું વર્તન કરતી હતી. સારિકા માટે એ બધું ભૂલવું ખૂબ મુશ્કેલ હતું જે એના દિયર અને સાસુએ એની સાથે કર્યું હતું. પંકજના અવસાન બાદ એ લોકોએ સારિકા પર અત્યાચાર તો કર્યા હતા, પરંતુ સારિકા અને એની દીકરીને અલગ થવા પર મજબૂર કર્યા હતા અને બિચારી સારિકા પોતાની દીકરીના ભવિષ્ય માટે આ બધું સહન કરતી રહી. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.